તો
મહારાજે કેમ માથે મુકટ બાંધ્યો? ઝરમરિયા જામા પહેરે, તમારે માથે મુકટ બંધાય ને?
અરે મારે મુગટ પહેરવાની કોઈ જરૂર નથી.
કેમ?
મહારાજા મારી ઉપર ખુશખુશાલ થઈ ગયા.
એમ?
અમેરિકાથી ડાયમંડ વાળી પાઘડી લાવ્યા.
ક્યાંથી?
અમેરિકાથી.
ત્યાં હું લેવા ગયા થા?
ન્યા ખાટી આંબલી ખાવા.
પ્રધાનજી.
જી મહારાજા, ન્યા થોડી આંબલી થાય, હું તો ખોટું ખોટું કહું. ન્યા જાતા ઘોષણા કરવા.
ઘોષણા એટલે?
ઘોષણા એટલે મોટા મોટા માણસો હોય ને એની હારે પરિસાય પરિસાય.
પરિચય એટલે?
એટલે તારે જાવું કેટલે?
બસ એટલે બતાવો.
પાઘડી નથી જોઈ? માગતા નહીં, બાપુ લાવ્યા.
એમ?
વિદેશથી લાવ્યા.
ઓહો.
Private limited Narayan company.
આ કંપનીનું નામ જ મેં પહેલી વાર સાંભળ્યું તમારા રજવાડામાં.
માગતા નહીં.
બતાવો.
બાપુ લાવ્યા, મારી હાટુ લાવ્યા, જોઈ લ્યો છે.
પ્રધાનજી, પાઘડી એટલે પાઘડી છે.
પાઘડીનો આકાર જવો.
આ આકાર પહેલી વાર જ જોયો.
હે?
આ કારીગર કેવો હોય છે બનાવવા વાળો?
હે?
આ કારીગર કેવો હોય છે આ પાઘડી બનાવવા વાળો?
મરી ગયો.
એટલે પાઘડી બનાવતા બનાવતા મરી ગયો કે પછી એમને મરી ગયો?
અફસોસ કરી
કેમ?
કે તમે પ્રધાનને આવી પાઘડી. મેં કીધું બાપુનો હુકમ છે.
પાઘડીમાં વજન એટલો બધો હોય ને.
વજન નહીં, આમાં મોનોપોલી છે.
તો શું છે બતાવો.
આમાં સિસ્ટમ મૂકેલ છે.
શેની?
આ શું છે બે?
એ બે ભૂંગળા છે.
ઈ બે ભૂંગળા હું કામ મૂક્યા?
એ તમને ખબર હું કામ મૂક્યા?
માનો કે માથા ઉપર બાંધી હોય, 108 ડિગ્રી તાપ પડ્યો હોય તો ધવાડા આ ભૂંગળામાં જ નીકળે.
હા, હા, સિસ્ટમ વાળી ઓલા ભૂંગળામાંથી.
આ ભૂંગળું છે, બહુ વરસાદ હોય, વાવાઝોડું હોય, વાતાવરણ ખરાબ હોય અને ઉપરથી આગાહી હોય કે વરસાદ 2-3 દી બહ બહ આટો બોલાવશે, બહુ વરસાદ આવે તો અંદરા ધાર પાણી આમાં જ પડે.
હા, સિસ્ટમ વાળી.
ટીપણા ને ટીપણા ભરી લે.
બહુ ઠંડી પડી હોય તો?
તો એની સિસ્ટમ છે.
શું છે?
આમાં રિમોટ આવે.
આમાં રિમોટ આવે?
હા.
હવે આમાં રિમોટ ન આવે.
આવે તો આ છે ને, આ એનું બટન છે.
બટન સારું છે લ્યો.
તો આમ કરો ને એટલે આગળ એક ઠેકાણે ભેગી થાય.
હા,
જોજો, ભેગી થઈ, રિમોટ બહાર નીકળ્યું.
થઈ નીકળ્યો.
આમ કરો એટલે ભેગી થાય.
પ્રધાનજી, આ અવાજ શેનો આવ્યો?
બેરિંગ નો.
આમાં બેરિંગ આવે તો તો તમારી પાઘડી બહુ લોટકી લ્યો.
આમ કરો એટલે ભેગી થાય, આમ કરો ને એટલે નોકી નોકી ફેલાઈ. જો
પ્રધાનજી, તમારી ચેનલ કેમ બહુ વાસકા મારે?
આ ધીમે ધીમે ફેલાય એનું કારણ છે કે રિમોટમાં 100 હાથ ગાંઠ્યું છે.
ગાંઠો વળી જાય ત્યાં સુધી હામું નથી જોતા.
જો તમારે મગાવી મગાવવાની ફૂલ લંબાઈ હે 60 નો પન્નો હે
ના ભાઈ ના હો. અરે 80 નો પનો ભલે ને, અમારે હું દાદા ને પાઘડી પહેરાય.
તો માથા પર બાંધ લો.
બાંધ લ્યો.
મહારાજા ખીજાય, વિદેશથી લાવ્યા. હવે છે ને તમે ઈ રજવાડાની વાત આ રજવાડામાં ન કરતા.
પ્રધાનજી, હું રજવાડાનો ગોર છું. જે કાર્ય લઈને આવ્યો ને કાર્ય સિદ્ધ કરીને જવાનો છું. તમારા મહારાજને કહીજો દાદા છેલ્લી વાર તમને મળવા માંગે છે.
આઈન પાવી આવો.
મહારાજાને ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
ભૂદેવને મેં બે ત્રણ વાર સમજાવ્યા પણ એ સમજતા જ નથી, અને એ કહે છે કે મારે હજી છેલ્લી મુલાકાત કરવી છે, છેલ્લી વાર મળી જવો કાળો.
અરે પ્રધાનજી, જો ગોરદેવ એમ માનતા હોય તો ગોરદેવને છેલ્લી વાર રાજમાં આવવાની રજા આપો, જાઓ.
ગુડા મહારાજા બાતતા નહીં, બાત તું તો ધક્કો મારી માખડી. મહારાજા મારી વાત સાંભળો, મારી વાત સાંભળો બાપુ, મેં મારી રીતે કીધું માના. હા, બાતતા નહીં, બાતતા નહીં, તો શાંતિ રાખો. એલા ભાઈ, એ ભાઈ, તું મોઢામાંથી ફાટ નહીં.
તમે કયો તે ને.
આ ફાટો.
અરે મહારાજ, વેર તો તમારા પોકરણગઢના રાજા અજમલા રહેશે, મારી હારે નથી. વેરીમાંથી વેવો બનો, રોજ જિંદગી જીવવાની મજા આવે.
અરે નહીં ગોરદેવ, હજી તમને કહું છું ગોરદેવ કે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ, નકર આડું ભરીને મારું નહીં આવે ભૂદેવ.
અરે મહારાજ, આ શ્રીફળો તમે સ્વીકાર કરો તો રાજા અજમલ તો પટિયારો તો કાયર છે.
અરે ખમોશ ગોરદેવ, આજ ઉપર આવશે નીચે ધરતી છે, ભટિયાર મારું નામ છે ગોરદેવ. ભટિયારો ગાયરો નથી, એ તો મોતને મુઠ્ઠીમાં લઈને ફરે, માટે ડરવાની વાતો તમે પિંગલગઢની અંદર કરતા જ નહીં ભૂદેવ.
અરે મહારાજ, હું પણ એક રજવાડાનો ગોર છું, જે કાર્ય લઈ લાવો કાર્ય સિદ્ધ કરીને જવાનો છું. આ શ્રીફળો તમે સ્વીકાર કરો તો ગોરદેવ હત્યા કરશે, ચલો બાપ તમને તમારી પિંગલગઢ નગરીને લાગશે.
અરે ખમોશ ગોરદેવ, આજ તમે બ્રહ્મણું સંતાન છો એટલે આજે ભટિયા લાચાર થઈને ઉભો છે, પણ કદાચ અહીંયા કોઈ દુરા ગુનો આવી ગયો હોય તો આજ એના ધરતી મસ્તક જુદા કરી આજ મારા ગઢના કાંકરે લટકાડી દીધા હોય ગોરદેવ. મારે ગોરદેવ થોડી જ વાર મારા રાજ્યની અંદર બિરાજમાન થાવ, હમણાં જ મારા પુત્ર પ્રતાપને બોલાવી નારિયેળ ઝીલવાનું કહું છું. માટે પ્રધાનજી, હે પ્રધાનજી.
જી મહારાજા, હું તમારા શરણમાં ગલોચા મારું છું.
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
જેવો હુકમ બાપુ, તમે આસન ગ્રહણ કરો. આગળ નાકમાં તલવાર ભરાવી દે.
પતો શેટું રેવાય, અહીંયા પગમાં નો જવાય, શેટું રેવાય ને.
નાક ક્યાં ગીજામ લઈને આટા મારું.
હું કીધું બાપુએ?
ગરમ થઈ ગયા.
ટાટા પાડતા હો જાવ.
ના બાપુ, શાંત થઈ જા, એકદમ શાંત, રેપ જેપ થઈ ગયા. મહારાજા, એટલો બધો કરો શાળાનો હારો નહીં. મારે સામું ન જોવો તો કાંઈ નહીં, તમારા શરીર સામું જ જોવો. એ ભલે ને કે મેં કોઈ દી કઈ કીધું? હું તો તમારો કૂતરો કેતા હોય તો ભહું.
પ્રધાનજી, અરે પ્રધાનજી,
ત્યાંનો કૂતરો છે.
રાજકોટનો.
હું કીધું મહારાજે?
કુંવરને બોલાવવાનું કીધું.
મહારાજ નો હુકમ નહીં, દાદા નો હુકમ. રાજમાંથી કુંવરને બોલાવો.
દાદાનો હુકમ નહીં, અમારા બાપુનો હુકમ.
લેતા આવો ખુરશી અહીંયા. ખુરશી લેતા આવો બાપુ ભાઈ, મારે બે આવવું પડે ને, બે વાત કરવી પડે.
ખુરશી નું કરવું?
બે આવવું પડે ને મારે. પોકળ કરી જાવ, રાજા પૂછે તો હમાસા તો દેવાના ને. કીધું તમારે હું વાત કરીને મારે વી જવાનું.
મેં બાપુની પૂજા હવારે જ કરી. અત્યારે ખુરશી
પૂજા નહીં, બે હવાનું છે મારે, બે મુલાકાત કરવાની છે, વાત કરવાની છે. પ્રધાનજી,
એટલે દાદા આ તમારે સેવા કરવાની છે બાપુની?
સેવા નો કરવાની હોય, અમારી બ્રાહ્મણની સેવા કરે, અમારે નો સેવા કરવાની હોય.
તો ખુરશી ને ભાઈ જો ગાડલું આ માંડ્યું છે, બે હોય તો ઘડીક વાર.
અરે બાપુ ભાઈ, મારે બે વાત કરવાની છે.
બાપુ એને હું કામ વાત કરું છું, મને કરો નહીં, હું બાપુને વાત કરી.
એમ નો હાલે ને પ્રધાનજી.
ઈ સિંહાસન છે, રહોડું નહીં.
મને ખબર છે, પણ છે ને આવેલા મહેમાનને આવકારો દેવાય. આવો દાદા, ત્યાંથી પોકરગઢ થી આવ્યા, સા પાણીની શિલા કરાય, બ્રાહ્મણને હોણીની થાળીમાં જમાડાય, ચાંદીની ચમચીમાં જમાડાય. આવ્યા તો એને બસ ખાલી બોલવાનું જ આવડે. આવેલા મહેમાનને આવકારો દેવાય. આવડે? આવો અમારા રજવાડામાં.
બોલ, હજી બોલ, બહુ સારો લાગો, બોલ. નહીં, આ અમારા રજવાડામાં હું તમને આવકાર વગર ના ઊભા દીધા.
ખાલી ઊભા જ દીધા, બીજું કઈ આવડ્યું?
પ્રધાનજી,
હા બાપુ.
શેની વાત આલી રહી છે?
ખાવું છે.
પ્રધાનજી, એમાં તમે કેમ મૂંઝાઈ ગયા?
અરે બાપુ, હું થોડો મૂંઝાવ.
આપણા પિંગલગઢમાં ઘણા ભંડાર ભર્યા છે.
બરાબર છે બાપુ, રસોઈ એટલા છે.
માટે જાવ, ગોરદેવને ભાવતા ભોજન આપણી હોનાની થાળી, ચાંદીની ચમચીને રૂપા કેરી વાટકીમાં જમાડો જાવ. ગોરદેવને જી ભાવે તો જમાડો જાવ.
દાદા, તમારે જમવામાં શું હાલ છે?
કાંઈ નહીં, તમે કીધું
ચાઇનીઝ, પંજાબી, મસાલા ઢોસા કે ખાલી પેપર?
તમે કીધું ને એ આવી ગયું ખાલી. આ તો મેં તમને પૂછ્યું, તમે આવીને કઈ કીધું નહીં ને એટલે તમે.
નહીં, અમારે બ્રાહ્મણ નહીં, અમારી ફરજ છે.
ના ભાઈ ના.
આયા અમારા રાજમાંથી કોઈ ભૂખ્યું ગયું જ નહીં. બાપુની હાજરી નથી અને બપોર ઓસાળે કૂતરું આવ્યું,
હા હા,
ડેલો ખુલ્લો હતો ને એમાં એ ભૂખ્યું વયું ગયું.
નકર બનવત
તો ધરવી દે,
તો તમે અમને હું પ્રધાનજી ખવડાવો.
તો ખાવું નહીં.
નહીં, કીધું આવી ગયું. કુંવર ક્યાંથી નીકળશે?
ઉપરથી.
પ્રધાનજી પૂછવું પડે ને, તમારા રજવાડાના ઘણા ગેટ રહ્યા.
આજ આ ડેલામાં રાખ્યું.
બોલાવો.
બોલાવું. એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. એ આવો રાજને દરબાર, આવો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ.
શાબાશ. કેડે કટાર જગે જમારે પેરા, એ તો શિહોરી તલવાર, તો શિહોરી તલવાર, કેડે કટાર જગે જમારે પેરા. કરે નગરી નો હું રાજકુમાર, કિયા હોયા મેરા નામ, કિયા હોયા મેરા નામ, કરે નગરી નો હું રાજકુમાર. કઠો પિંગલ નો હું રાજકુમાર. હે પ્રતાપ હોયા મેરા નામ, પ્રતાપ હોયા મેરા નામ, કઠો પિંગલ નો હું રાજકુમાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. હે રાજને દરબાર, એવો આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે.